તમે ઘણીવાર જોયું હશે કે નેશનલ હાઇવેનો પણ નંબર હોય છે, જેનાથી તેની ઓળખ થાય છે. પરંતુ આ કેવી રીતે ડિસાઇડ કરવામાં આવે છે તેના વિશે ખૂબ ઓછા લોકો જાણે છે. ત્યારે આ પ્રશ્નનો જવાબ અમે તમારી સામે લઈને આવ્યા છીએ. તમને જણાવી દઈએ કે ઉત્તરથી દક્ષિણ તરફ જનારા હાઇવેની સંખ્યા ઇવન હોય છે. આ સિવાય પૂર્વીય પશ્ચિમ તરફ જનારા હાઇવેની સંખ્યા ઓડ હોય છે. ઉપરાંત તમામ મેઇન હાઇવેની સંખ્યા એક અથવા તો બે ડિજિટમાં હોય છે, જેમ કે એક, બે, અડસઠ, આ તમામ Highway મેઇન હોય છે, જ્યારે બાકીના સપોર્ટિંગ Highway કહેવાય છે. કેટલાક હાઇવેના નંબર ત્રણ ડિજિટમાં પણ હોય છે, જેનો મતલબ એવો થાય છે કે તેની સપોર્ટિંગ બ્રાન્ચ પણ છે, એટલે કે નેશનલ હાઇવેના સપોર્ટિંગ રોડનો પણ સમાવેશ થાય છે. જેમ કે જો કોઈ હાઇવેનો નંબર ત્રણસો ચુમ્માળીસ હોય તો ચુમ્માળીસ નંબર તેની સપોર્ટિંગ બ્રાન્ચ હોઈ શકે. ઉપરાંત પહેલો અંક તેની દિશા સૂચવે છે કે Highway કઈ સાઈડથી કઈ બાજુ જઈ રહ્યો છે. દુનિયાભરમાં ભારતનું Highway નેટવર્ક બીજા નંબર પર છે, જેમાં પહેલા નંબર પર ચીન છે. ભારતમાં લગભગ છસો National Highway છે અને કુલ લંબાઈ એક લાખ એકસઠ હજાર કિલોમીટરથી પણ વધારે છે, જે ટ્રાફિકનો ચાલીસ ટકા ભાર ઉઠાવે છે.